નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
યોગ દિવસ નિમિત્તે વડોદરા રેલવે પોલીસ તથા આર્ટ ઓફ લિવિંગના સંયુક્ત ઉપક્રમે વડોદરા રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર 1 ખાતે યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર વિશ્વમાં તારીખ 21મી જૂનના દિવસે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વડોદરા રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર 1, વડોદરા રેલવે પોલીસ આર્ટ of લિવિંગના સંયુક્ત ઉપક્રમે યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. યોગ શિબિરમાં વડોદરા રેલવે પોલીસના DYSP GS Bariya, railway PI Jyoti Vasava, RPF, LCB, એસઓજીના PI, PSI સહિત પોલીસના સ્ટાફ યોગ શિબિરમાં ઉપસ્થિત રહ્યા હતા. આર્ટ ઓફ લિવિંગના યોગ ટ્રેનર ગાર્ગી મેનગર ઉપસ્થિત રહી યોગથી માહિતગાર જુદા જુદા પ્રકારના યોગ કરવામાં આવ્યા અને યોગ દિવસની ઉજવણી કરવામાં આવી.
આજે આ 21મી જૂન વિશ્વ યોગ દિવસ તરીકે માનનીય પ્રધાનમંત્રી સાહેબશ્રીનાઓએ જાહેર કરેલ છે. અને અમારા આપણા ગુજરાત રાજ્યના ગૃહમંત્રી શ્રી તરફથી એક લેટર પાઠવવામાં આવેલો કે દરેક રેલવે સ્ટેશન ઉપર, દરેક પોલીસ સ્ટેશનમાં યોગા દિવસની ઉજવણી થાય, જેના ભાગરૂપે આજરોજ અમે અહીંયા વડોદરા રેલવે સ્ટેશન ખાતે યોગાનું આયોજન કરેલું હતું, જેમાં હેડક્વાર્ટર અને વડોદરા પોલીસ સ્ટેશનના મોટાભાગના કર્મચારીઓએ ભાગ લીધેલ છે.
ખાસ કરીને જે યોગ ટ્રેનર દ્વારા આપણને માર્ગદર્શન.
યોગ છે એ જીવનમાં બહુ જરૂરી છે. શરીર માટે, આત્મા માટે, મનની શાંતિ માટે યોગ કરવો જરૂરી છે. જે અમને આપણને યોગ શીખવાડ્યો, ઓફિસમાં બેઠા પણ આપણે યોગ કરી શકીએ અને યોગનું મહત્ત્વ શું છે એ શીખવાડવામાં આવે છે.
Subscribe now and press the bell icon. Never miss an update.